टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स नाम याद रखना।
અમદાવાદમાં યોજાતા ફ્લાવર શોની તારીખ બદલાઈ છે. ફ્લાવર શો પહેલી જાન્યુઆરીએ નહીં યોજાય. ફ્લાવર શોની નવી તારીખ આગામી દિવસોમાં જાહેર થશે. રાષ્ટ્રીય શોક બાદ નવી તારીખ જાહેર થશે. ફ્લાવર શોની ટિકિટમાં પણ વધારો થયો છે. સોમવારથી શુક્રવાર સુધી સિત્તેર રૂપિયા ટિકિટ અને શનિ અને રવિવારે સો રૂપિયા ચૂકવવા પડશે. ફ્લાવર શો માટે રૂપિયા પંદર પોઈન્ટ દસ કરોડનો ખર્ચ થયો છે. ચાર ઝોનમાં ફ્લાવર શોને વહેંચવામાં આવશે. પંદર લાખ દેશ વિદેશના ફૂલછોડ જોવા મળશે. ફ્લાવર શોમાં એકસઠ સ્કલ્પચર્સ મૂકવામાં આવશે. એન્ટ્રી ગેટ પર હાથીના સ્કલ્પચરથી સ્વાગત કરવામાં આવશે. તો પૂર્વ પીએમ મનમોહન સિંહનું નિધન થયું છે, જેના કારણે રાજ્ય સરકારે પણ શોક જાહેર કર્યો છે. તો આ તરફ રાષ્ટ્રીય શોક બાદ નવી તારીખ જાહેર કરવામાં આવશે. સાત દિવસ પત્યા બાદ નવી તારીખ જાહેર થશે. પહેલા ડિસેમ્બરના અંતમાં આ ફ્લાવર શો યોજાવાનો હતો, પરંતુ હવે આ ફ્લાવર શો જે તેની નિર્ધારિત તારીખ પહેલી જાન્યુઆરી હતી ત્યારે નહીં યોજાય અને રાષ્ટ્રીય શોક પૂર્ણ થયા બાદ આ નવી તારીખ જાહેર કરવામાં આવશે.